નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ 20/05/2024 અને વાર સોમવારે જીરુના ભાવની અપડેટ્સ, જીરુના ભાવ કેવા રહેશે અને જીરુના ભાવમાં વધારો ઘટાડો વાયદા બજાર શું કહી રહ્યા છે, સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. વિડીયોમાં સુધી બન્યા રહેજો. ચેનલમાં ન હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે ખેતીને રિલેટેડ અવનવા વિડીયો તમારા માટે આવતા રહે છે. સૌપ્રથમ ખેડૂત મિત્રો, વાયદા બજારથી શરૂઆત કરવાની છે અને ખેડૂતો માટે અહીંથી જે ખુશીની ખબર છે, વાયદા બજાર હવે ખૂબ જ નજીક 30,000ની નજીક પહોંચી ગયા છે અને જ્યારે 30,000ને ક્રોસ કરશે એટલે જીરુના ખેડૂતોને જીરુના ભાવ સારામાં સારા મળવાની સંભાવના છે. મિત્રો, અત્યારે તેના ભાવની કરંટ ભાવની વાત કરીએ તો 29,300 છે, પરંતુ તેનો હાઈની વાત કરીએ તો 29,700 સુધી વાયદા બજાર ગયેલું છે અને જ્યારે આજે વાયદા બજાર ખુલશે એટલે સારી એવી તેજી પકડશે અને એકવાર 30,000નો જે હાઈ છે તે તોડી નાખશે, એટલે કે જીરુના જે વાયદા બજાર છે તેમાં માંગ સર્જાશે, જેના લીધે આપણા જે જીરુના ભાવ છે તે વધવાની સંભાવના છે. હવે ખેડૂત મિત્રો, જીરુના ભાવની વાત કરીએ તો જીરુના ભાવ પણ હાલ ખેડૂતોને સારા મળી રહ્યા છે. જીરુના એવરેજ ભાવની વાત કરીએ તો 5,000 રૂપિયાથી લઈને 6,000 રૂપિયા સુધી બોલાતા જોવા મળી રહ્યા છે. જેમાં અપવાદ એ છે કે અમુક જ એવા સેન્ટરો છે જ્યાં આપણે જીરુના ભાવની વાત કરીએ તો 5,000ની નીચે બોલાતા જોવા મળી રહ્યા છે. કપાસ જીરુના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો ઊંઝાની અંદર બોલાતા હોય છે, જ્યાં 6,500 સુધીના બોલાતા જોવા મળી રહ્યા છે. જામજોધપુરમાં પણ 5,600 અને ઊંઝામાં 6,500 સુધી બોલાતા જોવા મળે છે. હવે ખેડૂત મિત્રો, જીરુના જે વાયદા બજાર છે ત્યારબાદ ક્વિન્ટલના ભાવની વાત કરીએ તો એવરેજ ભાવ 25,645, ત્યારબાદ સૌથી ઓછા ભાવ 11,000 અને સૌથી વધુ ભાવ 30,000ના ચાલી રહ્યા છે. તો મિત્રો, જીરુમાં તેજી છે, ટૂંક સમયમાં એકવાર સારી એવી તેજી પકડશે એટલે જીરુના ભાવ ફરી એકવાર 6થી 8 હજારની રેન્જમાં આવી જશે. તો આ ત્યારની માહિતી, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આવી માહિતી યુટ્યુબમાં તમને કોઈ પણ વ્યક્તિ આપશે નહીં. અસ્તુ, જય હિન્દ.